કનૈયા લાલ કી જય. જન્મ જન્મ કી માવડી મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે. જન્મ જન્મની માવડી મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે. તારી મારી પ્રીતલડી મારી કેમ કરી ભૂલાશે, મને તારી યાદ સતાવે. જન્મ જન્મની માવડી મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે. મારી તારા વિના મને લાડ કોણ લડાવે, મા લાડ કોણ લડાવે. તારા વિના મારી મને કોળીઓ કોણ ખવડાવે, મારી કોળીઓ કોણ ખવડાવે. જન્મ જન્મની માવડી મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે. પાલવ તારો પકડ્યો મારી કેમ કરી ભૂલાશે, પાલવ તારો પકડ્યો મારી કેમ કરી ભૂલાશે. વારે ને તે વારે મારી યાદ તારી સતાવે, મને યાદ તારી સતાવે. જન્મ જન્મની માવડી મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે. તારા વિના મારી મને ઘર સૂનું લાગે, મારી ઘર સૂનું લાગે. ઘરને ને ગામમાં મને તારા ભણકારા વાગે, મારી તારા ભણકારા વાગે. જન્મ જન્મની માવડી મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે. ક્યારે મારી આવે મને દીકરી કઈ બોલાવે, ક્યારે મારી આવે મને દીકરી કઈ બોલાવે. દીકરી દીકરી એવા મારા કાને શબ્દો ગુંજે, મારી કાને શબ્દો ગુંજે. જન્મ જન્મની માવડી મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે.
આજે માડી તારી દીકરીઓને જરૂર તારી જાજી. આજે માડી તારી દીકરીઓને જરૂર તારી જાજી. તારા બાળકને આશીષ રૂડા આપો માડી, આશીષ રૂડા આપો. જન્મ જન્મની માવડી, મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે. વૈકુંઠમાં તમે જાજો માડી, સ્વર્ગે નિવાસ કરજો. વૈકુંઠમાં તમે જાજો માડી, સ્વર્ગે નિવાસ કરજો. જન્મ દેનારી માવડી, મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે, મને તારી યાદ સતાવે.